હવે પુસ્તક વિમોચન આપણે સંતોના હાથે પુસ્તક વિમોચન કરવા જઈ રહ્યા છીએ. હા, શું બોલવાનું છે? હાલ આપણે YouTube ચેનલ એસ પ્રજાપતિની YouTube ચેનલ લાઈવ ઉપર આ કાર્યક્રમ આપણે જોઈ શકીએ છીએ. દરેકના મોબાઈલમાં આ જો લિંક હોય તો આપણે આ લાઈવ કાર્યક્રમ જોઈ શકીએ છીએ. આપણે હવે પુસ્તકનું વિમોચન કરવા જઈ રહ્યા છીએ, તો સંતોના હાથે પુસ્તકનું વિમોચન થશે, જેનું નામ છે સંતવાણીના સથવારે. એના માટે એટલું જ કહેવાય કે આવો, જેના માટે આપણે ભેગા થયા છીએ, આજે જે રૂડો અવસર આવ્યો છે, ધન્ય પળને વધાવીએ. સંતવાણીના સથવારે પુસ્તકનું વિમોચન થવાનું છે, તેના વિશે હું શું કહું? હું તો એટલું જ કહું કે મળે છે દેહ માટીમાં પણ માનવીના નામ જીવે છે. મળે છે દેહ માટીમાં પણ માનવીના નામ જીવે છે. મરે છે માનવી જાતે પણ માનવીના કામ જીવે છે. મરે છે માનવી જાતે પણ માનવીના કામ જીવે છે. તો આવો આવા મહાન કાર્યને વધાવીએ. પુસ્તકની વાત શ્રી અરવિંદભાઈ પછી કરશે, પરંતુ હાલ વંદનીય સંતશ્રીઓના હાથે આપણે જે પુસ્તકનું વિમોચન કરવા જઈ રહ્યા છીએ અને એનું નામ પણ અજબ છે. એમાં દલસુખ બાપુએ પણ ખૂબ અમૂલ્ય ફાળો એમને આપ્યો છે. એમનો કિંમતી સમય 3થી 4 કલાકનો કિંમતી સમય. સૌ તાલીઓના ગડગડાટથી આપણે આ પુસ્તકને વધાવી લઈશું. સંતવાણીના સથવારે એ પુસ્તક હવે ખુલ્લું મુકાયું છે, ત્યારે આપણને એના દર્શન કરવા મળશે, એનો લાભ મળશે. એની અમૃતવાણી લેવી હોય તો આપણે સ્ટોલ ઉપર પણ પુસ્તક ઉપલબ્ધ છે, એ પણ આપણે ત્યાંથી લઈ શકીશું. ખૂબ ખૂબ આભાર. આપણે સંતશ્રીઓનો ખૂબ ખૂબ આભાર, દિલથી આભાર વ્યક્ત કરીએ છીએ. તેઓ આજે પુસ્તકનું વિમોચન કર્યું છે. સાથે માનનીય શ્રી ગોપાલભાઈ પણ એ પુસ્તકની સાથે જોડાયા છે. શ્રી અરવિંદભાઈ પણ ખૂબ જ ઉત્સાહથી આ કાર્યક્રમનું આયોજન કરી અને આજનું જે મેઇન યજમાન, જે મેઇન કાર્યક્રમ હતો તે આપણે આપણી નજર સમક્ષ જોઈ રહ્યા છીએ. ખૂબ ખૂબ ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર. જે દિવસે આપણે પુસ્તકની લાઇનમાં ઊભા રહીશું તે દિવસે આપણે કેરોસીનની લાઇનમાં નહીં ઊભું રહેવું પડે. આપણા યુવા પેઢીને પણ પુસ્તક આપણે લાઇબ્રેરી બતાવીશું. કોઈપણનો જન્મદિવસ હોય, કોઈપણનો કોઈ તિથિ ગમે તે હોય, આપણે એમને પુસ્તક જ દાન આપીશું એવો સંકલ્પ કરીએ. કોઈને પણ પૈસા ન આપવા એના કરતાં જન્મદિવસ ઉપર ભેટ આપવી હોય તો પુસ્તક આપીએ. હવે આપણે જેમને સાંભળવાના છીએ તેવા નકલંગ guru ગાદી દલસુખ બાપુ.